નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત એ કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે એના માટેના એ મિત્રો આપણા હંમેશના પ્રયત્નો રહેલા છે. ત્યારે હાલ જે છે એ ઉનાળુ પાકોની અંદર એ સૌરાષ્ટ્રની અંદર ખૂબ મોટા પ્રમાણની અંદર એ તલનું વાવેતર થયું છે. ત્યારે મિત્રો આજે આપણે વાત કરવી છે એ તલના પાકની, કે તલનું વાવેતર જે છે એ કેવી રીતનું કરવામાં આવ્યું છે, એને જે એની જે કાળજી રાખવાની છે એ કેવી રીતની કાળજી રાખી છે, સાથે સાથે એની અંદર કયા કયું બિયારણ વાવ્યું છે, કેવું અંતર રાખ્યું છે, કેટલું ખાતર નાખ્યું છે અને દવાના છંટકાવ કેવી રીતના જે છે માર્યા છે, એની વાત એ મિત્રો આજે આપણે કરવાનો પ્રયત્ન કરશું. ત્યારે સૌપ્રથમ જે છે એ અમારા પ્રગતિશીલ ખેડૂત અને યુવાન મિત્ર છે એમનો પરિચય લઈ અને ત્યારબાદ જે છે તલના પાકની આપણે માહિતી મેળવીએ. આપનું પૂરેપૂરું નામ?
મારું નામ છે વિજયભાઈ અર્જણભાઈ વઘાસિયા, ગામ માણેકવાડા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ, નવ્વાણું સાત ત્રાણું એકવીસ છ ચોર્યાસી.
વિજયભાઈ, આ વર્ષે કેટલા વીઘામાં તલનું વાવેતર કર્યું છે?
મેં કર્યું છે વીસ વીઘામાં.
વીસ વીઘામાં તલનું વાવેતર કર્યું છે.
હા,
કઈ વેરાયટી જે છે એ તલમાં આ વખતે પસંદ કરી છે?
મેં આજે પહેલે મંગલમ પગ પસંદ કરી છે.
મંગલમ પસંદ કરી છે.
હા,
કેટલું બિયારણ જે છે વીઘા દીઠ નાખ્યું છે?
વીઘે નાખ્યું છે એક કિલો ને સો ગ્રામ.
એક કિલો ને સો ગ્રામ. વાવેતર જે છે એ શેનાથી કર્યું છે?
વાવેતર મેં ટ્રેક્ટરથી જ કરેલું છે.
ટ્રેક્ટરથી જ વાવેતર કરેલું છે.
હા,
બરાબર છે. વાવેતર કરવાનો કેટલો સમયગાળો થયો છે?
આ થયા પચીસ દિવસ થઈ ગયા.
પચીસ દિવસ જે છે એ થઈ ગયા છે.
હા હા,
બરાબર છે. અને વાવ્યા પછી જે છે એ કેટલામું પિયત જે છે એ આપ્યું છે? પહેલાં કેવું રીતનું તમે ઉગી ગયા પછી બે પિયત કેવી રીતના આપ્યા છે અને ત્યારબાદ કે ઉગ્યા પહેલાં બે પિયત આપ્યા હતા, બરાબર.
પહેલાં વીઘા પહેલાં બે આપી દીધા હતા. હા, પછી
ઉગી ગયા પછી જે છે એ કેટલો સમયગાળો જે છે એ રાખ્યો છે?
એ માનો ને દસ દિવસની અંદર બે આપી દીધા હતા આપણે.
હા, બરાબર
પછી આ જે પંદર દિવસ પછી આ ત્રીજું પિયત આપ્યું.
બરાબર. એટલે કે ટૂંકમાં ઉગી ગયા પછી જે છે એ ખરાડ પાડીથી, બરાબર, અને બધું જે છે તલ ઉગી ગયા પછી જે છે એ બીજી જે છે એ આપી છે, પિયત આપવાનું શરૂ કર્યું છે.
પંદર વીસ દિવસ પંદર. હા હા, હમ હમ હા,
બરાબર. પાયાની અંદર વાત કરવામાં આવે તો કયું ખાતર જે છે એ આપવામાં આવ્યું છે?
ડીએપી આપ્યું હતું પાયામાં આપણે વીઘે દસ કિલોની ગણતરી આપણે નાખ્યું હતું.
હમ કેટલું પ્રમાણ રાખ્યું હતું? એક વીઘે દસ કિલો.
હા,
બરાબર છે. અને પૂરતી ખાતર તરીકે ડોઝ આપ્યો છે કે બાકી છે?
નહીં, અત્યારે તો આ યુરિયાનો જ આપ્યો હે.
ઉરિયાનો ડોઝ જે છે આપ્યું છે.
હા હા, એ બસ એ જ.
કેટલું પ્રમાણ રાખ્યું છે વીઘા દીઠ? વીઘે દસ કિલો જેવું.
હા,
બરાબર છે. હવે બીજું મારે વિજયભાઈ એ પૂછવું છે કે તલના પાકની અંદર ખાસ અત્યારના જે ઘણા બધા ખેડૂત મિત્રો કહે છે પીળું પડે છે, આ છે, તો એના માટે કેવી કાળજી રાખવી જોઈએ એમ?
હં અત્યારે તો જો કે કાંઈ આપણે તો છે નહીં આમાં, પણ મેં કોરાજનનો આમાં રાઉન્ડ લીધેલો હે.
હમ હમ કોરાજનનો એકવાર છંટકાવ મારી દીધો છે.
હા, અને એ આ ઈરું હતી.
એ શા માટે છંટકાવ માર્યો છે? કોક કોક ઈળ દેખાતી હતી.
હા, ઈર પાંદડા ખાતા હતા એટલે એક ઈરનો રાઉન્ડ લીધો હતો આપણે.
બરોબર છે. એનું પ્રમાણ જે છે એ કેવી રીતનું માર્યું છે?
બાકી હવે આમાં
એમાં પ્રમાણ કેટલું રાખ્યું હતું?
હે પ્રમાણ પાંચનું.
પાંચ એમએલ નાખીને છંટકાવ કરી દીધો છે.
હા, પાંચ એમએલ નાખી, બીજો બીજો કોઈ છંટકાવ નથી કરેલો.
એ સિવાય બીજો છંટકાવ કોઈ કરવામાં આવ્યો નથી. બરોબર છે. પિયત હવે પછીના ગાળા કેટલા દિવસે પિયત જે છે એ આપશો? આમ
હવે દસ દિવસ પછી પાછું આપી દેવાનું.
દસ દિવસ પછી પિયત આપશો.
હા,
પિયત સાથે કોઈ વસ્તુ આપવાના છો કે કેવી રીતનું?
આ વસ્તુ હવે આપવાની ગણતરી છે સલ્ફર ને હ્યુમિક બે.
કે સલ્ફર છે કે હ્યુમિક છે કે બે મિક્સ કરીને આપવાના છો?
હા,
બરાબર. આ સિવાય જે છે તલના પાકની અંદર કાળજી રાખવામાં એટલે કે ટૂંકમાં કોરાજન જે છે ઈયળ માટે માર્યું, તો સુસિયા જીવાતો માટે કેવી રીતના તમે છંટકાવ કરવાનો?
એટલે હવે તો એ પછી તમે કયો, એટલે આમાં કોઈ પણ સારો રાઉન્ડ હોય તો એ આપણે લઈ, કારણ કે સફેદ માખી દેખાય છે.
<laughs> સરસ. મિત્રો, સફેદ માખી, જો કે સફેદ માખી જે છે એ થોડી થોડી એ અત્યારે આપણને જોવા મળે છે, બરાબર.
હા,
તો સફેદ માખી ના માટે મિત્રો આપણને બધાને ખબર છે કે સફેદ માખી જે છે ને એ સૂસીને ખાતી હોય, જો કે એટલું બધું એનું મોટું નુકસાન હોતું નથી, પણ જો વધારે પ્રમાણમાં હોય તો એ આપણને નુકસાન પણ કરે છે, એટલે કે ટૂંકમાં નુકસાન કરે.
હમ હા,
તો એના માટે જે છે એ સફેદ માખી માટે લીમડાયુક્ત દવાનો છંટકાવ, જેવી રીતે આપણે કહેવાય કે દસ હજાર પીપીએમ છે, પંદરસો પીપીએમ કે ત્રણ હજાર પીપીએમ જે લીમડાનું ઓઇલ આવે એનો છંટકાવ તમે કરો તો ભલે તાત્કાલિક નહીં મરે, પણ એને આને જે વાંધણી કરવામાં ખૂબ સરસ મજાનું કામ કરશે.
હમ હમ
જો તમે દવાનો છંટકાવ એટલે કે ટૂંકમાં પેસ્ટિસાઇડનો ઉપયોગ કરતા હોય તો એના માટે આપણે જે ભલામણ કરીએ છીએ કે એસિટામાં પ્રાઇડ છે, પછી સિન્થેટિક પ્રાઇડ ગ્રુપની કોઈ દવા છે, આલ્ફા છે, ડેલ્ટા છે, એનો પણ ઉપયોગ તમે કરો તો સફેદ માખીને આપણે કંટ્રોલ કરી શકીએ છીએ. જે મિત્રોને આવી દવાઓ છાંટવી નથી, પેસ્ટિસાઇડનો ઉપયોગ નથી કરવો અને એને જે છે છંટકાવ કરવો છે, તો આપણે જે ભલામણ કરીએ છીએ એ વજ્રાસ્ત્ર. વજ્રાસ્ત્ર એક પંપની અંદર ત્રીસ એમએલ નાખીને છંટકાવ કરવામાં આવે તો તમામ પ્રકારની સુસિયા જીવાતો અને નાની ઈયળો, એ લીલી ઈયળ કે આપણી જે કાબરી ઈયળ હોય તો એને પણ એ મારશે, અને સફેદ માખી, થ્રિપ્સ કે લીલી પોપટી કે ગળો તો એનો પણ જે છે એ આરામથી જે છે એ કંટ્રોલ કરી દેશે.
હા, કરી.
એટલે એમાં ખૂબ સરસ મજાનું કામ એ આપશે. હવે રહી વાત જે છે એ વિજયભાઈ અને પોષણની, કારણ કે હવે જે છે એ આપણે કહેવાય કે આમાં ખૂબ સરસ મજાના તલનું જે છે વિકાસ જે છે એ પણ કરવો જરૂરી છે, કારણ કે ઉનાળાની અંદર જે છે એ હમણાં તડકા પડવાની શરૂઆત થઈ જશે અને તડકા પડવાની શરૂઆત થશે એટલે તરત જ જે છે એ ફૂલ ઉગડવાની શરૂઆત થશે, અને જો ઝડપથી ફૂલ ઉગડવા મળશે તો શું થાય, એટલે કે ટૂંકમાં ફૂલ જે છે એ ઉગડવા મળે તો એનો વિકાસ જો ન થયો હોય તો એટલા બધા બૈઠા બેહે નહીં.
હમ હા, હવે વિકાસ જ કરાવવાનો છે. હા હા, હવે દેખાવા માંડશે હોતી. હવે આ ફૂલની જે તૈયારીઓ છે. નહીં,
તો એના માટે જે છે એ જે તમે વાત કરતા હતા હ્યુમિક છે કે સલ્ફર છે એનો ઉપયોગ તમે કરો.
હા, એ દેવું પડશે.
એ સિવાય જે છે એના સિવાય પણ જે છે આપણે વિજયભાઈ અમે જે ભલામણ જે કરીએ છીએ આપણે તો જીવામૃત, જો તમે જીવામૃત બનાવો તો બધા કરતાં ઉત્તમમાં ઉત્તમ એક એકરમાં એક બેરલ એ જો આપણે આપીએ તો એનું ખૂબ સારું રિઝલ્ટ એનું આપણને જોવા મળે છે.
હમ જીવામૃત. હમ હમ
આ સિવાય જો તમે જીવામૃતનો ઉપયોગ ન કરો તો આપણે જે ભલામણ કરીએ છીએ વનામૃત, એ વનામૃત જે છે એ એક પંપની અંદર કેટલું નાખવાનું, પચાસ એમએલ નાખીને ઉપર છંટકાવ પણ કરી શકો, અથવા પિયત સાથે જ્યારે તમે પિયત આપો ત્યારે વનામૃત એક એકરમાં એક લીટર, એની કિંમત પાંચસો રૂપિયા છે, પણ એ તમે જ્યારે આપશો તો તમારા પાકની અંદર એ પીળાશ નહીં પડવા દે, એની વૃદ્ધિ સારી થશે, મૂળનો વિકાસ સારો થશે, છોડનો જે છે ગ્રોથ ઝડપથી જે છે થશે.
વનામૃત એક લીટર
તમને ચોથા પાંચમા દિવસે જ જે છે આખો એનો ફરક જે છે જોવા મળશે. અને એ વજરાસ આવડું જે વનામૃત છે એનો પણ તમે ઉપયોગ કરી શકો. આ સિવાય જ્યારે તમે છંટકાવમાં કોઈ પણ દવા છંટકાવ કરતા હોય, એ પછી પેસ્ટિસાઇડ હોય કે તો એમની સાથે પણ વિજયભાઈ આપણે ભલામણ જે આપણે જે કરીએ છીએ કે એની અંદર પ્રોસીડ પ્રોસીડ અને વરદાન પ્લસ આનો પણ તમે ઉપયોગ કરી શકો. ફૂગનાશક તરીકે જો તમારે કોઈ છોડ સુકાતો હોય, કોઈ છોડવો સુકાવાનો ડર રહેતો હોય તો એની સાથે એ જ્યારે પિયત આપતા હોય ત્યારે પિયત સાથે તમે સ્ટાર પ્રોટેક્ટ પણ આપી શકો અથવા બુલડોઝર એનો ઉપર જ છંટકાવ પણ તમે કરી શકો.
બુલડોઝર
બુલડોઝર એક પંપમાં પાંચ એમએલ નાખી અને જો છંટકાવ કરવામાં આવે તો એના ખૂબ સારા રિઝલ્ટ આપને જોવા મળે. માત્ર પાંચ એમએલ નાખવાનું છે, વીઘે જે છે એ ત્રણ પંપ જાય એવી રીતનો છંટકાવ કરવામાં આવે તો એનું ખૂબ સારું રિઝલ્ટ જે આપને જોવા મળે. વિજયભાઈ, બીજું મારે તમને એ પૂછવું છે કે તલની અંદર જે છે એ આ વખતે તો આમ કહેવાય કે પિયતની એની વાત કરવામાં આવે તો પિયત કેટલાક પિયત જોશે એમ?
કેટલા પિયત જશે એમ?
હમ હમ
આમ માનો ને કે હજી છ થી સાત તો જોઈએ જ જશે.
છ સાત પિયત જેવું જોશે.
હા હા.
ઉત્પાદનની અંદર વાત કરવામાં આવે તો એવરેજ જે છે એ કેવું ઉત્પાદન જે છે આપને મળી રહે?
એવરેજ તો પછી જો જેવી તલી, બરોબર, વૈધ હારી થઈ હોય ને જેવો કાંઈ વાતાવરણ ઉપર હવે પંદર મણે નીકળે, વીસ મણ નીકળે.
હા, બરોબર, જેવો હવા. હા, હમ હમ પંદર વીસ મણ સુધી પહોંચી જાવ છો, બરોબર છે.
હા
ખૂબ સરસ મજાની વાત એ વિજયભાઈ આપના દ્વારા અમારા ખેડૂત મિત્રોને જે છે જાણવા મળે કે ભાઈ તલ જે છે એમાં ખાસ કાળજી, એક તો ઉગ ઉગી ગયા પછી જે છે એ કાળજી કે કે ઉગી ગયા પછી આપણે મહિનો દી સુધી એને હા કાંઈ કરવાનું નથી, પિયત આપવાનું નથી, પણ પછી જે છે એ હવે ઉગી ગયા અને જે ઊભા થઈ ગયા એટલે હવે આને સારવારમાં ઝડપ રાખવી પડે, કારણ કે છોડનો જે છે વિકાસ થાય એ આપણા માટે ખૂબ ઉપયોગી છે.
હા, બહુ સારવાર બહુ નહીં આપવાની, હવે આની સારવાર કરવાની. હમ
તો વિજયભાઈ, અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું એ જે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. ખેડૂત મિત્રો, Kisan Safar સાથે જે ખેડૂત મિત્રો જોડાણા છે અને વધારાની માહિતી મિત્રો માટે મિત્રો આપણો નંબર છે સાતસો છ્યાસી વીસ સાઠ બસો, આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી તમે મેળવી શકશો. જે અમે દવાની ભલામણ કરી છે, જે પ્રોડક્ટની ભલામણ કરીએ, તમારા વિસ્તારમાં ક્યાં મળશે, કેવી રીતની મળશે, તમારા તાલુકામાં કેવી રીતના તમે મેળવી શકશો, એના માટેનો નંબર છે અઠ્યોતેર અઠ્યોતેર છવ્વીસ બાર ત્રીસ. આ નંબર પર મિત્રો ફોન કરી અને વધારાની માહિતી એમાંથી મેળવી શકશો. વિજયભાઈ, આપનો ફરીવાર ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા સુખી.